Hello friends, welcome back to my channel Mangu Official Greeva Kansara ઉપર તમારું સ્વાગત છે. ભાઈ, હું ઊંઘી હતી લંડનમાં ને ઉઠી છું ઇન્ડિયામાં, તો કાન બંધ થઈ ગયા. ભાઈ, ઇન્ડિયા પહોંચી ગયા છે. બસ હવે 20 મિનિટમાં અમે લોકો લેન્ડ થઈ જઈશું. અને મસ્ત ઊંઘી ગઈ હતી હું, ખાલી આને ઊંઘ નથી આવી, એ બિચારી ઊંઘી જ નહીં. તો ભાઈ, એવું છે. થોડી વારમાં ઉતરીશું, બધું પતાવીશું, સામાન લઈશું અને મારે બરોડામાં જ અહીંયા બોમ્બેમાં જ રોકાવાનું છે, કેમ કે મારો શો છે આજે.
Dear customers, we will shortly be landing, so please could you return to your seat and ensure your hand baggage is under the seat in front of you or in the overhead lockers.
આજે નહીં, કાલે એનું રિહર્સલ એવું છે.
Please fold your tray tables away, set your window to clear, put your seat upright with the armrest down, store your leg rest and fasten your seat belt.
તો મળીએ છીએ થોડી વારમાં.
Please also
તો ભાઈ, એરપોર્ટ પહોંચી ગયા છે અને લગેજ આવી રહ્યું છે. જો, બધા ઊભા છે લગેજ માટે અને લગેજ આવે. હજી મારો ફોન ચાલુ નથી થયો. ફોન ચાલુ થાય એટલે મારે શું કહેવાય, કોન્ટેક્ટ કરવાના કે મારે જવાનું ક્યાં, કેમ કે હજી સુધી મને એ ખબર નહીં. આવી નહીં ને આપણી બેગો? તારી આવી ગઈ? અરે અરે, બેગ આવે એટલે ખબર પડે નીકળવાની. ચલો, મળીએ થોડી વારમાં. ભાઈ, હોટલ જઈ અને આરામ આરામ કર્યો નથી, જમી કરીને હવે ભાઈ આવી ગઈ હતી હું અને હવે રિહર્સલમાં પણ આવી ગઈ છું. રૂમ પર પહોંચી ગઈ હતી. તમને લોકોને રિહર્સલ બતાવું. કોનું રિહર્સલ ચાલે જો.
ભાઈ, હમણાં થોડી વારમાં મારું રિહર્સલ ચાલુ થશે. રાકેશ સરનું પતી ગયું. અને જો કોણ આવ્યું છે આજે, જો કોણ આવ્યું છે ભાઈ. તો ભાઈ, રિહર્સલ ચાલે છે, અરવિંદ સરનું ચાલી રહ્યું છે રિહર્સલ અને અમારું રિહર્સલ હમણાં થોડી વારમાં ચાલુ થશે, તો મળીએ થોડી વારમાં. તો ફ્રેન્ડ, રિહર્સલ પતી ગયું, રૂમ પર આવી ગયા છે. મતલબ થાક લાગ્યો છે એટલો, તમે જોઈ શકો છો, મારા ફેસ ઉપર દેખાતું હશે. મતલબ સરસ રિહર્સલ પત્યું. અને બહુ ટાઈમ પછી જીતુભાઈને અમે મળ્યા. રક્ષાબંધને લાસ્ટ મળ્યા હતા ને આજે મળ્યા. રાકેશ સરનું જોયું મેં રિહર્સલ, અરવિંદ સરનું રિહર્સલ જોયું, પછી અમારું રિહર્સલ હતું. હેતુ સર ને મોના મેડમ આવ્યા હતા, તો એ લોકોનું અમારું પત્યું ને એમનું ચાલુ થયું હતું. તો આ હતું. અને હવે કંઈ નહીં, રૂમ સારો છે, જોઈ શકો છો તમે, મસ્ત રૂમ છે. પણ બીજા એક મેડમ છે એ પણ શેર કરવાના છે મારી સાથે રૂમ, કેમ કે રૂમ છે નહીં અવેલેબલ. જોઈએ, કાલે સવારે પાછું રિહર્સલ છે ફાઇનલ, તો એ થશે. અને કાલે બધા બહુ જણા આવશે. કાલે ફાઇનલ પ્રોગ્રામ પણ છે, એટલે સવારે ફાઇનલ રિહર્સલ અને પછી શો છે સહારામાં. સહારા સ્ટાર જે હોટેલ છે એરપોર્ટની બાજુમાં, એમાં જ થવાનો છે પ્રોગ્રામ. અને તમે મારો વિડીયો જોયો હશે એક સહારા સ્ટારવાળો, જેમાં હું પહેલાં રોકાઈ હતી, એક વખત વચ્ચે આવી હતી ત્યારે.
બતાવ્યું હતું તમને, રૂમ ટૂર કરાયો હતો, બધું બતાવ્યું હતું. તો રૂમો સરસ છે ત્યાં, હોટલ બી સારી છે, બહુ મોંઘી છે. જોઈએ હવે, ભૂખ લાગી છે, જમવાનું બાજુમાં બે જણા છે તો હવે મંગાવ્યું તો છે, રોટી, સબ્જી, દાલ ચાવલ. ક્યારે આવે છે ભગવાન જાણે. મારે દવા લેવાની છે, દવા લઈ લઉં. તો ભાઈ, લંડનનું શૂટ પતી ગયું છે. હવે જે બાકી છે, I think 80% તો પતી ગયું છે, 20% જે બાકી છે એ અહીંયા આણંદમાં થશે શૂટ. આણંદ કે અમદાવાદ, જે પણ એ લોકો લોકેશન નક્કી કરે ત્યાં. બાકી લંડનમાં તો બહુ મસ્ત શૂટિંગ પત્યું અને ભગવાનનું કરવું, અમારા નસીબ સારા હશે કે અમે નીકળ્યા અને ઠંડી વધી ગઈ. અને કેવી વધી છે, રહેવાય નહીં એવી ઠંડી છે ત્યાં અત્યારે તો. એટલી જોરદાર ઠંડી પડી રહી છે બાપા. અમારે તો કોસ્ચ્યુમ એવા વેસ્ટર્ન ને એવું તો. અને એક બીજી વસ્તુ કે ભગવાન, ટચવુડ જે બી હોય, મતલબ કે હું બીમાર નહીં પડી. બધા બીમાર પડ્યા હતા, બધાને શરદી, ખાંસી, આ તે થોડું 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 બધાને થયું હતું, કંઈ ને કંઈ, કંઈ ને કંઈ, કંઈ ને કંઈ. પણ મેં એટલું ધ્યાન રાખ્યું હતું મારું કે કાન ખુલ્લા નહીં છોડવાના, હાથમાં ગ્લવ્સ પહેરવાના, પગમાં સોક્સ પહેરવાના, બધું જ. થોડું આમ થોડુંક મને ગળામાં થોડુંક બી એવું લાગે ને એટલે હું તરત જ કાઢો પી લેતી હતી ગિરનારનો. ભાઈ, ગિરનારનો કાઢો એક નંબર. કોઈ મને સ્પોન્સરશીપ કે એવું કશું નથી કે ભાઈ સ્પોન્સર વિડીયો છે, બટ એક નંબર કાઢો છે. તમે લોકો પ્લીઝ આ ટ્રાય કરજો, જેણે ના કર્યો હોય, અને જે કરતા હોય રેગ્યુલર ટ્રાય કરજો, કેમ કે બહુ જ મસ્ત કાઢો છે. મને તો બહુ જ ભાવે પર્સનલી. મારા વ્યૂઝ માંગે ને તો મને તો બહુ જ ગમે. મતલબ મને થોડુંક થોડુંક દુખતું હોય ને તો હું રાત્રે ગરમ કરીને પી લેતી હતી, સવારે એકાદ વખત પી લીધો તો સ્વાદમાં બી એટલો મસ્ત છે અને અસર બી કરે છે એટલું સારું. તો મારું તો કહેવું છે કે તમારે લોકોએ આ ઠંડીમાં ગિરનારનો કાઢો પીવો જોઈએ. કોફી અને ચાને અવોઇડ કરી બે ટાઈમ તમે, અને તમારી હેલ્થ માટે બી સારું છે. મતલબ અગર તમે વેટ લૂઝ કરતા હોય તો એના માટે પણ બહુ બેસ્ટ છે. એની અંદર બધું જ આવી જાય છે એ તમારું ઇમ્યુનિટી લેવલ પણ વધારે અને તમને વેટ લોસમાં પણ સારું કામ કરે. ગ્રીન ટી ને બ્લેક કોફી પીવો એના કરતાં તો એ બેસ્ટ છે કે તમને હેલ્થ તમારી સારી રહે આનાથી. મને તો બહુ બેનિફિટ થયો છે, તો હું એટલે હું જે મતલબ યુઝ કરું ને એ જ હું તમને લોકોને રિકમેન્ડ કરું કે તમે લોકો આ ટ્રાય કરો પ્લીઝ. તો એ બહુ સરસ હતું. જે લોકો લંડન જતા હોય એમને કહી દઉં કે ભાઈ, અત્યારે બહુ ઠંડી છે, સહન કરી શકતા હોય તો જ જજો અને ના સહન કરી શકતા હોય ને જવું પડે એવું હોય તો પ્લીઝ શું કહેવાય, એ કરજો, પ્રોટેક્શન બધું લઈને જજો, ઓઢવા પાથરવાનું આ તે. અમારે તો એટલો બધો સામાન થઈ ગયો હતો ને કે ના પૂછો વાત. હું આજે મતલબ એરપોર્ટથી અહીંયા હોટેલ સુધી આવવામાં મને બહુ જ તકલીફ પડી, બહુ જ. કેમ કે અહીંયા મુંબઈમાં કંઈક સીએનજી ગાડીઓ બંધ થઈ ગઈ છે, એના લીધે બધા જ ભાડા ડબલ. ખાલી કેટલા 4 કિલોમીટર છે, મતલબ એરપોર્ટથી હું જે હોટલમાં છું એ 4 કિલોમીટર છે. કેટલું ભાડું લીધું હશે? 1000 રૂપિયા, 1000 રૂપીસ મારી એકલીના અને આ સામાનના આપ્યા. હવે 20 તારીખે પાછું એરપોર્ટ બંધ છે અને મારે જવાનું છે ટ્રેનમાં, કેમ કે લગેજ બહુ જ ઓવર છે મારી પાસે. તો આ લગેજ લઈને તો હું ફ્લાઇટમાં ના જઈ શકું, ફ્લાય ના કરી શકું. ડોમેસ્ટિકમાં તો 15 કિલો જ અલાઉડ છે અને મારી પાસે મારું જે નોર્મલ બેગ છે એ જ 30થી 31 કિલોનું છે, વધારે છે. તો આ લઈને તો હું ના જઈ શકું. એટલે હવે એવું કરીશ કે ટ્રેનમાં જેટલું લઈને જવું એટલું જવાનું. આ બધું ટ્રેનમાં ભરીશ. અહીંયાથી પહેલાં ટેક્સી કરીશ અને પછી ત્યાંથી કુલી કરીશ અને એવી રીતે જઈશ. પહેલાં ચલો, એ બધી વાતો તો છોડો, એ તો હજી પરમ દિવસની વાત છે. પણ કાલે તો મારે પ્રોગ્રામ છે. તમે બધા મને ઓલ the best કહી દેજો અને મસ્ત મારો પ્રોગ્રામ થાય અને તમને બધાને મળાઈશ, કોણ કોણ આવવાનું છે, કોણ કોણ મળવાના છે. ઓકે, તો મળીએ છીએ. અત્યારે તો બહુ ઊંઘ આવે છે, થોડુંક ખાઈશ અને પછી સૂઈ જઈશ. મળીએ છીએ કાલે. ટાટા. કાલે રિહર્સલ પર બધાને મળાવું, જે જે લોકો મળે. Okay, bye bye, good night, tata.